સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરત દ્વારા રવિવારે સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર હિન્દુ નવયુગલો અને 10 મુસ્લિમ નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ અંગે માહિતી આપતા સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરતના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને ઉપપ્રમુખ મહેશગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ અને માતા કે પિતા વિહોણી હિન્દુ અને મુસ્લિમ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન તેમની સંસ્થા દ્વારા કરવામાં આવે છે. સુરતના ભરીમાતા કોઝવે રોડ, ફુલવાડી ખાતે આવેલ સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે તારીખ 4 મે 2025ના રવિવારના રોજ સવારે 10 વાગ્યે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો, મહંતો સાથે જ અધિકારીઓ, પદાધિકારીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં ચાર હિન્દુ નવયુગલો અને 10 મુસ્લિમ નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, જેમાં હાજર તમામોએ તેમને આશીર્વચન આપ્યા હતા. સાથે જ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. સર્વધર્મ સમાજ એકતા સુરત દ્વારા સમૂહ લગ્ન સમારોહમાં લગ્ન ગ્રંથિથી જોડાનાર તમામ નવયુગલોને કરિયાવરને લગતો તમામ સાધન સામગ્રીની ભેટ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ શહેરના વિવિધ સેવાભાવી સંસ્થાના આગેવાનશ્રીઓ, ઉદ્યોગપતિઓ, સરકારી અધિકારીઓ તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સર્વધર્મ સમાજ એકતા ટ્રસ્ટ તરફથી આપણા હિન્દુ નવદંપતીઓ અને મુસ્લિમ નવદંપતીઓના સરસ લગ્ન અને નિકાહના પ્રસંગ રાખવામાં આવેલા છે. તો એના માટે સર્વપ્રથમ તો હું આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઝાકીરભાઈ અને ઉપપ્રમુખ મહેશગીરી ગોસ્વામીજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે એક છત્રના નીચે જો હે આ બધે બંને સમાજના, જે હિન્દુ મુસ્લિમ સમાજને ભેગા કરીને જો હે એટલા સરસ જો એક સમૂહ લગ્ન આયોજન કરેલા છો. અને સમૂહ લગ્ન એક એટલા સરસ કામ હોય છે જ્યાં એક જ છત્ર છાયામાં તમામ વડીલોના આશીર્વાદ બધા નવ દંપતીઓને મળી જાય છે. તો અને સાથોસાથ જો એક આપણા સુરત શહેર જો કે હરદમ જો એક આગે તમામ સમાજના લોકો મળીને જો સુરત શહેરના આગે લઈ જઈ રહ્યા છે અને ગુજરાતના આગે લઈ જઈ રહ્યા છે, ત્યારે એમાં બી એક યશ કલગી સમાન આજના આ સમૂહ લગ્ન છે સર્વધર્મના. અને એના ફરીથી હું જો તમામ નવ દંપતીઓના સુખી જીવન માટે ઉપરવાલે સે વિનંતી કરીએ છીએ કે બધા ખૂબ સુખી રહે, જો આવનાર જિંદગી એના ખૂબ સુખી રહે. સાથોસાથ જેટલા અહીંયા ધર્મ ગુરુઓ અહીંયા ભેગા થયા છે, તમામ ધર્મના ગુરુઓ અહીંયા છે, એના આશીર્વાદ બધાના ઉપર રહે જોઈએ, બધા લોકો સુખી રહે. અને ફરીથી જો ઝાકીરભાઈ અને મહેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એવા સારા કાર્યો બદલ, અને આ જ રીતેના આપ કામ કરીને એક દાખલા આપણે શહેરમાં બેસાડતા રહેશો.
ધોરાજીમાં હિન્દુ અને મુસ્લિમ કેટલા પરિવારમાંથી કેટલા યુગલોના આજે સામૂહિક લગ્ન છે?
આજે આજે હિન્દુ દીકરી દીકરા અને મુસ્લિમ દીકરી દીકરાનું સમૂહ લગ્ન રાખેલું છે. અમે આ અમારું સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટનો હું પ્રમુખ છું ને મહેશ ગોસ્વામી ગિરિજી એ આપણે ઉપપ્રમુખ છે ને અમે દર વર્ષની જેમ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે સમૂહ લગ્ન રાખીએ છીએ.
કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આ અમારું આઠમું સમૂહ લગ્ન છે. અમે તો બીજા પ્રોગ્રામ ઘણા કરતા હતા, નોટબુક વિતરણ અને બધા સ્કૂલોના બચ્ચાને, બાળકોને અમે બધું આખી કીટ આપતા હતા સ્કૂલોની. પણ એના પછી અમે છે ને અમારો ટ્રસ્ટ આ જે સર્વધર્મ છે એના ઉપરથી અમે ડાયરેક્ટ પછી સમૂહ લગ્ન ગોઠવાઈને 2017થી અમે આ આઠમા અમારો સમૂહ લગ્ન છે.
અચ્છા, કેટલા આજે યુગલો પ્રભુતામાં પગલા માંડે છે?
આજે ચાર હિન્દુ દીકરી દીકરા છે ને 10 મુસ્લિમ દીકરી દીકરા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.